ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil દ્વારા હાલ જળસંચયને લઈને એક મુહિમ શરૂ કરવામાં આવી છે. ત્યારે શ્રી મહેશ્વરી સમાજ સુરત દ્વારા જળસંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત પર્વત પાટિયા ખાતે આવેલા મહેશ્વરી સેવા સદનમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં CR Patil પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના પર્વત પાટિયા ખાતે આવેલા મહેશ્વરી સેવા સદનમાં શ્રી મહેશ્વરી સમાજ સુરત દ્વારા જળસંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil હાજર રહેવા પામ્યા હતા. તેમની સાથે નવસારી ભાજપ જિલ્લા અધ્યક્ષ ભૂરાભાઈ જૈન તથા અન્ય મહાનુભાવ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ કાર્યક્રમમાં રાજસ્થાનના 5 જિલ્લાઓના આગેવાનો સાથે પશ્ચિમી રાજસ્થાન, જેમાં બાડમેર, જેસલમેર, જોધપુર જિલ્લાના મોટી સંખ્યામાં લોકો તેમજ મહેશ્વરી સમાજના 700થી પણ વધારે લોકો જોડવા પામ્યા હતા. જળસંચય જન ભાગીદારી આંદોલન તેમજ કેચ the rain અભિયાન અંતર્ગત કેન્દ્ર મંત્રી CR પાટીલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વર્ષ 2021માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આંદોલન અંગે આગળ વધારવા માટે હાકલ કરી હતી, જે અભિયાનને મારા નેતૃત્વમાં આગળ વધારશું. સાથે રાજસ્થાનમાં લોકો જ્યારે પાણીની સમસ્યા હોવાને કારણે બીજા ગામમાં દીકરી ન આપતા હતા, તે દીકરી આપશે, કેમ કે દરેક ઘરમાં જળસંચય અભિયાન અંતર્ગત ઓછા ભાવમાં બોર બનાવવાની જવાબદારી મહેશ્વરી સમાજના લોકોએ લીધી છે. તેમજ કેચ the rain અભિયાન એટલે જ્યાં જ્યાં વરસાદ થશે ત્યાં ત્યાં પાણીનું સંચય કરવામાં આવે તેવું સંકલ્પ પત્ર સાથે તમામ લોકોએ સંકલ્પ લીધા. સંકલ્પ પત્ર પ્રધાનમંત્રીને મોકલવામાં આવશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 2021 માર્ચમાં કેચ the rain, જળ સંચય જનભાગીદારીને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટેની એક હાકલ કરી હતી. મહેશ્વરી સમાજે આજે અહીંયા આટલા મોટા કાર્યક્રમમાં એમણે રાજસ્થાનના લગભગ 500-600 જે લોકો છે, એમણે દરેક ગામમાં 5-10 જેટલા જરૂર પડશે બીજા ગામોમાં એ બોર કરવા માટેની જવાબદારી લીધી છે. મહેશ્વરી સમાજ એક સંગઠિત સમાજ છે અને આર્થિક રીતે મજબૂત સમાજ પણ છે. એમણે જે આ પહેલ કરી છે, બાકીના સમાજને પણ પ્રેરણા આપશે. આમ પણ રાજસ્થાનના 40,000 ગામમાં દરેક ગામમાં 4 બોર, હવે 1,60,000 બોર માટેનું કમિટમેન્ટ રાજસ્થાનના સૌ વેપારી ભાઈ બહેનોએ અહીંયાથી આપ્યું છે. એમાં આ વધુ તાકાત સાથે મહેશ્વરી સમાજ પણ આજે જોડાયો છે. એના માટે હું મહેશ્વરી સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું, સમાજના આગેવાનોને અભિનંદન આપું છું અને મોદી સાહેબની આ યોજના જળ સંચય જનભાગીદારીને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે એમની હાકલ એ સફળ કરવા માટે એમના પ્રયત્ન માટે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
તે અંગે મહેશ્વરી સમાજ સુરતના અધ્યક્ષ શ્યામજી રાઠીએ જણાવ્યું હતું કે મહેશ્વરી સમાજ દરેક ક્ષેત્રમાં દરેક સમસ્યામાં લોકહિત માટે હરહંમેશ આગળ રહી છે, ત્યારે આ જળ સંચય જન ભાગીદારી અભિયાનમાં પણ પોતાની જવાબદારી નિભાવશે તેવી ખાતરી આપી છે. સાથે દરેક વેપારી પોતાના રાજસ્થાનમાં વસેલા ગામડામાં નાના નાના ઘરોમાં બોરિંગની વ્યવસ્થાની જવાબદારી પણ લીધી છે. સાથે જળ સંચય કેચ the rain જન ભાગીદારી માટે સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો.
महेश्वरी समाज की तरफ से हमारे इस भवन में आज जल संचय जन भागीदारी का जो आंदोलन चल रहा है उसका एक प्रोग्राम किया गया। हमारे महेश्वरी समाज के राजस्थान के मुख्यतः पश्चिमी राजस्थान के ज़्यादा लोग बाड़मेर, जोधपुर, नागौर, जैसलमेर के सब व्यापारी वर्ग और उद्योगपति यहाँ पे इकट्ठे हुए और सबने श्रीमान मुख्य मेहमान CR Patil साहब जो जल शक्ति मंत्री है उनको एक संकल्प पत्र भी दिया। हम हमारे कस्बे, जिले और गांव में जाकर के कैश the rain का जो प्रोग्राम चल रहा है उसके अंदर जुड़ेंगे और हमारी भावी पीढ़ी के लिए तथा साहब के कंधे से कंधा मिलाकर इस कार्यक्रम को आगे बढ़ाएंगे। और जो जल संचय का प्रोग्राम है, हमारे जो जल स्तर नीचे है उसको ऊपर ला करके एक भागीरथ और पुण्य कार्य करेंगे।
વધુમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પટેલે કહ્યું હતું કે જેમ આપણે બેંકમાં ફિક્સ ડિપોઝિટ કરીએ છીએ તેવી જ રીતે જળસંચય ખૂબ જ જરૂરી છે. Bureau report, G 24 news.